ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ઈસંડ ગામ ખાતે કડવા પાટીદાર 42 સમાજના આયોજક રસિકભાઈ પટેલ પરિવાર દ્વારા તારીખ 6/12/2025 અને તારીખ 7/12/2025 એમ બંને દિવસ સ્વામિનારાયણ મંદિરનો તૃતીય પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તેમાં શનિવારના રાત્રિ સમયે સુંદરકાંડના પાઠનું આયોજન કર્યું. રવિવારના દિવસે સ્વામી શ્રીના વ્યાખ્યાનનું પઠન કરીને હરિભક્તોને કંઠી પહેરાવીને હરિભક્તોએ પ્રસાદ લીધો. અમારી ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. Bureau reporter Jainit Shukla.
Swami Shastri Satya Sankalpdasji Swami, Kalupur Swami મંદિરના કોઠારી સ્વામી પૂજ્ય બાલુસ્વામી, ઈસંડ ગામમાં વર્ષોથી રહી હનુમાનજી મહારાજની સેવા કરતા અને ભક્તોને સત્સંગ કરાવતા એવા પરમ પૂજ્ય શ્રી વલ્લભદાસજી સ્વામી, મારા ગુરુ પૂજ્ય કેશવચરણદાસજી સ્વામી, સુખનંદનદાસજી સ્વામી, મૂર્તિજીવનદાસજી સ્વામી, શ્રીજી મહારાજના લાડીલા સર્વે ભક્તજનો, પ્રેમથી અમારા જય સ્વામિનારાયણ. ઈસંડ ગામ મહાભાગ્યશાળી ગામ છે. શ્રીજી નરનારીની નિષ્ઠાવાળું ગામ છે. ભગવાનની ભક્તિ કરી અને ભગવાનની આજ્ઞા પાળી અને ભક્તો કેટલા બધા સુખી થયા છે. ત્રીજો વાર્ષિક પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. રસિકભાઈ રણછોડભાઈ પટેલ પરિવારે સુંદર લાભ લીધો છે અને ભગવાન આગળ કેવો સરસ મજાનો અન્નકૂટ આપણે દર્શન થાય છે. ભગવાનની આજ્ઞા પાળવામાં સુખ છે. શિક્ષાપત્રીનું વર્ષ ચાલી રહ્યું છે, 200 વર્ષ. એના નિમિત્તે આપણા કાળુપુર મંદિરથી સમય ઉત્સવ ઉજવાશે. શિક્ષાપત્રી પ્રમાણે જે વર્તે છે એ આ લોક અને પરલોકમાં મહાસુખિયા થાય છે. એક સુંદર પ્રસંગ સાંભળીએ કે ભગવાનની આજ્ઞા પાળવાથી કેવું સુખ મળે છે. ઘનશ્યામ મહારાજે વન વિચરણ કર્યું એ વખતે એમનું નામ પડ્યું નીલકંઠ વર્ણી. નીલકંઠ વર્ણી વન વિચરણ કરતા હતા. એ વખતે રસ્તામાં એક મોહનદાસ બાવા મળ્યા છે. એ મોહનદાસ બાવા ભગવાનના ચરિત્રો જોઈ આકર્ષિત થયા અને કહ્યું, પ્રભુ મને તમારી સાથે થોડા દિવસ સેવામાં રાખો. ત્યારે ભગવાને કહ્યું, કંઈ વાંધો નહીં, તમે રહો. અને નીલકંઠ વર્ણી એક વખતે જતા હતા, સાથે મોહનદાસ બાબા છે. એક સરસ મજાનું વૃક્ષ આવ્યું. એ વૃક્ષ પર સરસ મજાના ફળ હતા, કેરી જેવો, અને એનો રંગ હતો જાંબુડો જેવો. અને નીલકંઠ વર્ણી એ ફળ લઈને પોતે જમવા લાગ્યા છે. એ વખતે મોહનદાસ બાવાને પણ ભૂખ લાગેલી. એ પણ ફળ લઈ જ્યાં ખાવા જાય ત્યારે નીલકંઠ વર્ણી ના પાડી કે ખાતા નહીં, આ ઝેરી ફળો છે. તરત જ મોહનદાસ બાવા સમજી ગયા કે પ્રભુની આજ્ઞા છે, એટલે તરત ફળ ખાધા નહીં. પણ થોડી વાર થઈ, 4-5 ખાખી વૈરાગી બાવા આવ્યા. એમને પણ ભૂખ લાગેલી. એમણે નીલકંઠ વર્ણીને ફળ ખાધા જોઈ અને પોતે પણ ફળ ખાવા માટે ફળ વીણ્યા અને ખાવા જાય છે. એ વખતે નીલકંઠ વર્ણી કહ્યું મોહનદાસ બાવાને કે પેલા ખાખી બાવાને ના પાડજો, ફળ ખાય નહીં, કારણ કે ઝેરી છે, ખાશે તો મરી જશે.
ત્યારે મોહનદાસ બાવાએ પેલા બાવાઓને ના પાડી કે તમે ખાતા નહીં. એટલે કંઈ પેલા કેમ ખાય છે? ત્યારે મોહનદાસ બાવા કે એ તો મોટા પુરુષ છે. ત્યારે આ બધા બાવાઓ કે એ બડે પુરુષ હૈ તો હમ ક્યાં છોટે પુરુષ હૈ, હમ ભી ખાએંગે. અને જ્યાં ખાધા તો ચારે ચાર બાવા બધા અચ્યુતમ કેશવમ થઈ ગયું. પછી મોહનદાસ બાબા ભગવાનની સાથે રહ્યા. થોડા વર્ષો પછી સત્સંગમાં ભગવાનનો યોગ થયો અને ભગવાને એમને દીક્ષા આપી શ્રીજી મહારાજે અને વ્રજાનંદ સ્વામી એવું નામ પાડ્યું. તો જો એ મોહનદાસ બાબાએ ભગવાનની આજ્ઞા પાળી તો કેવા ભગવાનની મૂર્તિના સુખે કેવા સુખિયા થયા, અને પેલા બાવાઓ ન માને તો કેવું થયું? માટે ભગવાનની આજ્ઞા પ્રમાણે જે વર્તે છે, સંતો કહે, શાસ્ત્રો કહે, એ પ્રમાણે જે કરે છે એ સુખી થાય છે. અને ઘણી વખત સમજ્યા વિના કરીએ તો પેલા કાકા જેવું થાય. એક ગામડાના કાકા હતા અને ખેતરે ગયેલા, થાક લાગેલો, વિચાર કર્યો કોઈ વાહન આવે તો બેસી જાઓ. એમાં એક ગાડાવાળો નીકળ્યો, એટલે કાકાએ એક હાથ ઊંચો કર્યો, કહ્યું કે મને ગાડામાં બેસાડશો? ગાડાવાળો કહે કાંઈ વાંધો નહીં કાકા, બેસી જાઓ. પણ ગાડામાં ભોર ભરેલો અને કાકા ઉપર બેસી ગયા. હવે રસ્તો હતો ખાડા ટેકરાવાળો, એટલે ગાડાવાળાએ કહ્યું કાકા નાળું બરોબર પકડજો. કાકા કે સારું, મેં નાળું બરોબર પકડેલું જ છે. એમ કરતાં ગાડું આગળ હાલતું થયું. હવે આ જરાક ખાડો આવતો હતો અને ગાડાવાળાએ ફરી કાકાને કહ્યું કે કાકા નાળું બરોબર પકડજો હો. એટલે કાકા કે મેં પકડેલું જ છે. હજુ જરાક ખાડો આવ્યો ને ગાડું ઊંચું નીચું થયું અને કાકો પડ્યા નીચે. કાકો કે પડ્યો પડ્યો. એ તરત ગાડાવાળાએ ગાડું ઊભું રાખ્યું અને કાકા પાસે જઈને કહ્યું કાકા મેં તમને 2-3 વખત નહોતું કહ્યું કે નાળું પકડી રાખજો, નાળું પકડી રાખજો, તો નાળું પકડ્યું ને એટલે પડી ગયા. તો કાકા કે મેં હજી ક્યાં પકડ્યું, હજી ક્યાં છોડ્યું છે, હજી પકડી રાખ્યું છે. કાકાએ લેઘા નાળું પકડેલું. ત્યારે પેલા ગાડાવાળો કે કાકા લેઘાનું નાળું નહોતું પકડવાનું, ગાડાનું નાળું પકડવાનું હતું. એટલે કહેવાનો અર્થ એટલે સમજાવી ના કરીએ તો આવું થાય. માટે ભગવાનની આજ્ઞા પાળવામાં જ સુખ છે. આ વર્ષે 200 વર્ષ થાય છે, એના નિમિત્તે કાળુપુર સ્વામી મંદિરથી સમયો ઉત્સવ ઉજવાશે. 23 જાન્યુઆરીથી 27 જાન્યુઆરી સુધી ધામધૂમથી પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીના માર્ગદર્શન પ્રમાણે ઉત્સવ ઉજવાશે. આપણે પણ તન મન ધનથી સેવા કરીશું અને ભગવાનનો રાજીપો પ્રાપ્ત કરીશું. આ રસિકભાઈ રણછોડભાઈ પરિવારે સુંદર લાભ લીધો છે, એ પરિવાર ખૂબ સુખી થાય અને સર્વેને ભક્તોના હૃદયમાં ભગવાન પ્રત્યેની ભક્તિ વધે, નિષ્ઠા વધે અને ભગવાનની આજ્ઞા પાળવાનું બળ પ્રાપ્ત થાય એ ભગવાન શ્રી નરનારાયણના ચરણમાં પ્રાર્થના સાથે બધા ભક્તોને અમારા ભાવથી જય સ્વામિનારાયણ.
વાલા ભક્તજનો, શાસ્ત્રી સ્વામી દાસ ધુમાસણા, પટેલ ગોવિંદભાઈ ઘનશ્યામભાઈ ઈસંડ, પટેલ ઘનશ્યામલાલ ગાંડાભાઈ ઈસંડ, પટેલ પરસોત્તમભાઈ રણછોડભાઈ ઈસંડ, પટેલ પિંકેશભાઈ પરસોત્તમદાસભાઈ ઈસંડ, પટેલ યોગેશભાઈ શંકરદાસ મંદિરના કોઠારી શ્રી ઈસંડ, આ યોગેશભાઈને એકવાર જોરદાર તાળીઓથી વધાવો વાલા ભક્તજનો. અત્યારે બધા જ હરિભક્તો જ્યારે બહારગામ જઈ અને પોતાનો નોકરી ધંધો કરી રહ્યા છે, તેમ છતાંય યોગેશભાઈ પોતાનો કિંમતી સમય કાઢી અને મંદિરની સારી જવાબદારી સંભાળી અને પિંકેશભાઈ, યોગેશભાઈ, અમારા ઘનશ્યામભાઈ, આ બધા જ જ્યારે આવી સરસ મજાની જવાબદારી સંભાળી રહ્યા છે મંદિરની, ત્યારે એકવાર જોરદાર તાળીઓથી આ હરિભક્તોને વધાવીશું. યોગેશભાઈ પટેલ, મનીષભાઈ ભીખાભાઈ ઈસન, પટેલ મુકેશભાઈ સોમભાઈ ઈસન, પટેલ ઘનશ્યામભાઈ પૂંજાભાઈ ઈસન, પટેલ મુકેશભાઈ.
જન્મ મરણ ગર્ભવાસ રૂપી ભવરોગ લાગ્યો છે, એ સત્સંગથી એ રોગ મટે છે. તો સત્સંગ, આવું સુંદર મંદિર, એમાં બિરાજમાન ઠાકોરજી, એ ભગવાનની દ્રઢ નિષ્ઠા ભક્તિ આપણામાં દ્રઢ બને, દ્રઢ થાય તો આપણે જન્મ મરણ ગર્ભવાસની મુક્ત થઈ અને ભગવાનના દિવ્ય સુખના ભોગતા બનીએ. આ ઈસંડ ગામ સ્વામિનારાયણ ભગવાનનું પ્રસાદીનું ગામ. મહારાજ આ.